નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પરિવારનો આર્થિક સહારો બનેલી પુત્રીનું મોત. સુરતમાં નવનિર્મિત બિલ્ડીંગમાં 5મા માળે કામ કરતી 22 વર્ષીય યુવતી નીચે પટકાઈ, ટૂંકી સારવાર દરમિયાન મોત. સુરતના અડાજણ વિસ્તારમાં એક નવનિર્મિત બિલ્ડીંગના 5મા માળે કામ કરતી વખતે 22 વર્ષીય યુવતી નીચે પટકાઈ હતી, જેથી તેને શરીર અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. યુવતી નીચે પટકાતા તાત્કાલિક સુરત સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યાં સારવાર દરમિયાન યુવતીનું મૃત્યુ નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર મૂળ મધ્યપ્રદેશની 22 વર્ષીય ચેરલ રાકેશભાઈ બારિયા પાલ અડાજણ ખાતે આવેલી એક બાંધકામ સાઇટ ઉપર પરિવાર સાથે રહેતી અને ત્યાં જ કામ કરતી હતી. નવી બંધાતી બિલ્ડીંગમાં સ્લેબ ભરવાનું કામ ચાલી રહ્યું હતું. ચેરલ બારિયા રાત્રે સાડા દસેક વાગ્યાના સુમારે બિલ્ડીંગના 5મા માળે કામ કરતી હતી અને ત્યારે નીચે પટકાઈ હતી. તેના માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે ત્યાં કામ કરી રહેલા અન્ય મજૂરો પણ ત્યાં દોડી આવ્યા હતા. યુવતીને ઈજાગ્રસ્ત હાલતમાં 108 એમ્બ્યુલન્સ દ્વારા નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. યુવતીના પિતા રાકેશભાઈએ જણાવ્યું હતું કે સુરતમાં 1 વર્ષથી કામ કરું છું. હાલમાં અમે અડાજણ પાલ ખાતે કામ કરીએ છીએ. આ દરમિયાન દીકરી 5મા માળેથી નીચે પડી ગઈ હતી, જેથી તેને એમ્બ્યુલન્સની મદદથી હોસ્પિટલ ખસેડી હતી અને બાદમાં સિવિલ હોસ્પિટલ વધુ સારવાર માટે લઈ આવ્યા હતા, જ્યાં દીકરીનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પરિવાર માટે આર્થિક સહારો બનેલી પુત્રીના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. યુવતીનું માથામાં ગંભીર ઈજાના કારણે મોત થયું હતું. જો કે આ બનાવ અંગે અડાજણ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.